જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું વટ સાવિત્રી વ્રતની કથા. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. મિત્રો, ઘણા સમય પહેલાંની વાત છે. અશ્વપતિ નામે એક રાજા હતા. તેમની રાણીનું નામ માલવી હતું. આ રાજા રાણી ખૂબ જ ભક્તિવાન, દયાળુ અને દાનેશ્વરી હતા. પ્રભુ કૃપાથી તેઓ તમામ લૌકિક સુખોથી સુખી હતા. તેમ છતાં રાણી હંમેશા ઉદાસ રહેતી. તેને એક જ વાતની ખોટ હતી કે પ્રભુએ આટલું બધું સુખ આપ્યું છે, કોઈ વાતની કમી નથી રાખી, પણ એક સંતાન સુખથી અળગા રાખ્યા. રાજા અશ્વપતિ રાણીને ઘણું આશ્વાસન આપે, પણ રાણીનું મન માનતું નહીં. એક દિવસ રાજાએ રાણીને કહ્યું, રાણી, આજથી જ હું સાવિત્રી દેવીની આરાધના કરવા જાઉં છું અને તેમની કૃપા હશે તો ચોક્કસ આપણી મનોકામના પૂર્ણ થશે. આમ કહીને રાજા ચાલ્યા સાવિત્રી દેવીની આરાધના કરવા. દૂર દૂર જતા જંગલ આવ્યું. જંગલમાં એક જગ્યાએ રાજાએ આસન જમાવ્યું અને તપ શરૂ કર્યું. રાજાની શ્રદ્ધા અને ભક્તિથી એક દિવસ સાવિત્રીમાં તેમની સામે પ્રગટ થયા અને રાજાને કહ્યું, રાજન, તારી શું ઈચ્છા છે તે હું જાણું છું, પણ તારા ભાગ્યમાં સંતાન સુખ નથી. તેમ છતાં તારી શ્રદ્ધા અને ભક્તિથી મને ખુશી થઈ છે, માટે જ્યાં તારે ત્યાં એક કન્યાનો જન્મ થશે. આમ આશીર્વાદ આપી સાવિત્રીમાં તો અંતર્ધ્યાન થઈ ગયા. રાજાને તો હરખનો પાર ના રહ્યો. તે તો આનંદ પામતા પોતાને મહેલે આવ્યા. રાણીને બધી જ વાત કહી. પછી સમયને જતા કંઈ વાર લાગે છે? 9 માસ પૂરા થાય છે અને રાણીએ એક સુંદર કન્યાને જન્મ આપ્યો. રાજા અને રાણીને આ કન્યા માં સાવિત્રીના આશીર્વાદથી મળી હોવાથી તેનું નામ પણ સાવિત્રી રાખ્યું. સાવિત્રી તો દિવસે ના વધે તેટલી રાતે વધે અને રાત્રે ના વધે એટલી દિવસે વધે. જોત જોતામાં તો સાવિત્રી પરણાવાને લાયક થઈ ગઈ. રાજા તેના લગ્ન માટે વિચાર કરવા લાગ્યા. તેમણે એક દિવસ સાવિત્રીને કહ્યું, બેટા, તું ઉંમર લાયક થઈ ગઈ છે, છતાં આજ સુધી કોઈ રાજ્યમાંથી તારા માટે કોઈ માગવું આવ્યું નથી, તો મારી ઈચ્છા છે કે તું તારે યોગ્ય વર શોધીને લગ્ન કરી લે. પિતાજીની ઈચ્છાને માન આપીને સાવિત્રી દેશાટન કરવા નીકળી. પતિની શોધમાં ફરતા ફરતા એક જંગલમાં આવી પહોંચી, જ્યાં રાજા ધૂમસેન તેમની રાણી તથા પુત્ર સત્યવાન સાથે રહેતા હતા. ધૂમસેન આંખે અંધ હતા. સાવિત્રીએ જ્યારે સત્યવાનને જોયો ત્યારે તેના મનમાં સંતોષ થયો કે બસ, આજ મારો જીવનસાથી છે. એટલે સાવિત્રીએ પ્રધાનને વાત કરી. પછી પ્રધાને રાજા ધૂમસેનને વાત કરી. સાવિત્રીએ સત્યવાનને સમજાવ્યો અને મનથી સત્યવાનને પોતાનો પતિ માની પ્રધાન સાથે ઘરે પાછી ફરી. ઘરે પોતાના પિતાને બધી વાતની જાણ કરી, પોતાની ઈચ્છા બતાવી. આ વાતને થોડા દિવસો થઈ ગયા. પછી એક દિવસ રાજા બેઠા હતા, ત્યાં તો નારદજી કરતાલ તંબુરો વગાડતા નારાયણ નારાયણ જાપ જપતા આવ્યા. રાજાએ તેમને પ્રણામ કર્યા, આસન પર બિરાજવાનું કહ્યું. એ સમયે સાવિત્રી પણ ત્યાં આવી પહોંચી. સાવિત્રીએ પણ નારદજીને પ્રણામ કર્યા. પછી નારદજીએ સાવિત્રીને પરણાવવા બાબતે રાજાને પૂછ્યું, ત્યારે સાવિત્રીએ જ નમ્ર ભાવે પોતાની વાત કરી. સાવિત્રીની વાત સાંભળીને નારદજીએ કહ્યું, રાજન, સાવિત્રીએ પોતાને યોગ્ય વર શોધ્યો છે, પણ આમ બોલી દેવર્ષિ અટકી ગયા. દેવર્ષિ બોલતા અટકી ગયા એટલે રાજાએ કહ્યું, દેવર્ષિ, શું વાત છે? કેમ તમે બોલતા અટકી ગયા? મને કહો. એટલે દેવર્ષિએ કહ્યું, તો સાંભળો રાજન, ધૂમસેનના પુત્ર સત્યવાનનું આયુષ્ય પણ ઘણું ટૂંકું છે. આજથી એક વર્ષ બાદ તેનું મૃત્યુ થશે. બસ એટલા માટે જ હું અટક્યો હતો. પરંતુ સાવિત્રીએ નક્કી કર્યા પ્રમાણે તેના લગ્ન સત્યવાન સાથે જ કરજો. ભાવિ પ્રબળ છે, લખ્યા લેખ મિથ્યા થવાના નથી. ભગવાન નારાયણ સૌનું કલ્યાણ કરો. આટલું કહીને નારદજી તો નારાયણ નારાયણ કહેતા ચાલ્યા. દેવર્ષિએ કહેલી વાત ઉપર વિચાર કરીને રાજાએ સાવિત્રીને સમજાવવાની કોશિશ કરી, પણ સાવિત્રી એકની બે ના થઈ. તેથી રાજાએ સાવિત્રીના લગ્ન સત્યવાન સાથે કરાવ્યા. લગ્ન પછી સાવિત્રી પોતાના પતિ સાથે રહેવા લાગી. પોતાને ફાળે આવતું કામ ઝડપથી પતાવી સાસુ સસરાની આજ્ઞા લઈને સાવિત્રી સત્યવાન સાથે જંગલમાં જાય છે, જેથી સત્યવાનને કંઈ પણ થાય તો પોતે સાથે જ હોય. આમ એક દિવસ સત્યવાન જંગલમાં લાકડા લેવા જાય છે. સાવિત્રી પણ સાથે જ હોય છે. સાવિત્રીને એક જગ્યાએ બેસાડી સત્યવાન લાકડા કાપવા એક ઝાડ પાસે ગયો અને જ્યાં કુહાડીનો ઘા કરવા જાય છે ત્યાં જ તેને ચક્કર આવ્યા અને તે નીચે પડી ગયો. સત્યવાનને નીચે પડતો જોઈને સાવિત્રી દોડીને તેની નજીક આવી અને સત્યવાનનું માથું પોતાના ખોળામાં લઈને રડવા લાગી. સત્યવાનનું શરીર ઠંડુ પડવા લાગ્યું. એવામાં સાવિત્રીએ જોયું કે મહાબળવાન વીર પાડાની સવારી ઉપર પોતાની પાસે આવે છે. તેમના એક હાથમાં ગદા છે તો બીજા હાથમાં મૃત્યુધારા છે. જ્યારે પોતાની પાસે આવ્યા તો સાવિત્રી તેમને ઓળખી ગઈ. અરે, આ તો યમરાજા છે. અને તે બોલી ઉઠી, યમરાજા, હું એ તો જાણું છું કે માનવીના પ્રાણ લેવા તમારા દૂતો આવે છે, પરંતુ તેને બદલે આજ આપ જાતે આવ્યા તેનું કારણ શું? સાવિત્રીનું કહેવું સાંભળી યમરાજા બોલ્યા, બેટી, સત્યવાન એક સત્ય પુરુષ છે, નીતિવાન છે, ધર્મિષ્ઠ છે, માટે તેના પ્રાણ લઈ શકવાનું મારા દૂતોનું ગજું નહીં, તેથી હું જાતે આવ્યો છું. આટલું કહેતા તો યમરાજાએ સત્યવાન ઉપર મૃત્યુપાસ નાખ્યો અને સત્યવાનનો પ્રાણ તેના શરીરમાંથી ખેંચી લીધો અને સત્યવાનના આત્માને લઈ યમરાજા ચાલવા માંડ્યા. યમરાજાને જતા જોઈને સાવિત્રી પણ તેમની પાછળ પાછળ ચાલવા લાગી. સાવિત્રીને પણ પોતાની પાછળ પાછળ આવતી જોઈને યમરાજા બોલ્યા, દીકરી, તું ઘણી આગળ આવી ગઈ છે, હવે અહીંથી તું પાછી વળ. હવે મારી પાછળ આવવાનો કોઈ અર્થ નથી, હવે તારાથી મારી પાછળ ન અવાય. એટલે સાવિત્રીએ કહ્યું કે પ્રભુ, મારી પ્રતિજ્ઞા છે કે મારો પતિ જ્યાં પણ જાય ત્યાં મારે તેની પાછળ જવું અને સાથે સાથે આપ જેવા પવિત્ર પુરુષનો સંગ થયો છે અને આપે મને દીકરી કહી છે અને દીકરી બાપની પાછળ આવવાને હકદાર છે, એટલે હું પાછળ પાછળ આવીશ. મહાપુરુષ તો પતિવ્રતા ધર્મને પાળવાનો ખાસ આદર્શ આપે છે અને તેને ધર્મ ગણાવે છે, તો મહારાજ, એ ધર્મ પાળવામાં મને તમે શા માટે રોકો છો? સાવિત્રીની વાત સાંભળી યમરાજા ઘણા ખુશ થયા અને બોલ્યા, બેટા, તારી ચાતુર્યભરી વાણી સાંભળી હું તારા ઉપર પ્રસન્ન થયો છું, માટે બેટી, તું મારી પાસેથી જે જોઈએ તે વરદાન માગ અને પછી પાછી વળ. એટલે સાવિત્રી બોલી, ખરેખર મહારાજ, આપ મારા પર પ્રસન્ન થયા છો તો હું માગું છું કે મારા અંધ સસરાને દિવ્ય ચક્ષુ મળે અને તેમનું આંધળાપણું દૂર થાય. યમરાજ બોલ્યા, તથાસ્તુ બેટા, હવે તું પાછી વળી જા. આમ કહી યમરાજા ચાલતા થયા, પણ થોડે દૂર ગયા અને પાછળ જોયું તો વળી પાછી સાવિત્રી તો પાછળ જ આવતી હતી. તેને જોઈને યમરાજાએ કહ્યું, દીકરી, આગળ જતા રસ્તો ઘણો લાંબો છે અને તેથી તું ખૂબ જ થાકી જઈશ, માટે પાછી વળ. યમરાજાનું કહ્યું સાંભળી સાવિત્રી કહે છે, ભગવાન, આપવું જ હોય તો મારા સસરાનું ગયેલું રાજપાટ તથા સુખ સાહેબી પાછી મળે. મારા પિતાને પુત્ર નથી તો તેમને પુત્રની પ્રાપ્તિ થાય તેવું વરદાન આપો. પછી યમરાજ બોલ્યા, તથાસ્તુ, પરંતુ હવે દીકરી મારું માની જા, પાછી વળ. પછી સાવિત્રી બોલી, મહારાજ, આપ તો પરમ પવિત્ર પુરુષ છો અને મહાપુરુષોએ કહ્યું છે કે એવા પુરુષનો સંગ કરવો અને આપ તો મને જવાનું કહો છો, તો હું કેમ જાઉં? સાવિત્રીના મધુર વચનો સાંભળી યમરાજાએ કહ્યું, દીકરી, મારા રસ્તે હવે તારાથી અવાય નહીં, માટે તારા પતિના આત્મા સિવાય હજુ પણ કોઈ વરદાન જોઈએ તો માગી લે અને પાછી વળ. આ સાંભળી સાવિત્રી બોલી, હે યમરાજ, આપે જો ખરેખર આપવું જ હોય તો મારે બળવાન 100 પુત્રો પ્રાપ્ત થાય એવું વરદાન આપો. સાવિત્રીને ગમે તેમ કરી પાછી વાળવા માટે ઉતાવળમાં યમરાજ બોલી ચૂક્યા, તથાસ્તુ દીકરી, એમ જ થશે, હવે તું પાછી વળ. પછી સાવિત્રી બોલી, મહારાજ, હવે તો મારાથી પાછા જવાય જ નહીં, કેમ કે આપે મને 100 પુત્રો પ્રાપ્ત થાય તેવું વરદાન આપ્યું અને તે મારા પતિ વગર અશક્ય છે. મારા પતિને તો આપ લઈ જાઓ છો, તો હું મારા પતિ સિવાય કેમ પાછી વળું? શું આપનું આપેલું વચન મિથ્યા જશે? પછી યમરાજા બોલ્યા, સાવિત્રી, તે પતિવ્રતા ધર્મના બળે અને વાણી ચતુર્યથી મને પરવશ બનાવ્યો છે અને તારા સતીત્વની સામે મારી આજે હાર થઈ છે. દીકરી, મારું આપેલું વચન કદાપી મિથ્યા થાય નહીં, માટે લે આ તારા પતિનો આત્મા આનંદથી તારી સાથે લઈ જા અને જા, તારા પતિનું આયુષ્ય 400 વર્ષ કરી આપું છું, માટે જા, સુખી થા, મારું વચન છે, કલ્યાણસ્તુ. કહી યમરાજા અંતર્ધ્યાન થયા. સાવિત્રી તો જંગલમાં એક વડ નીચે પોતાના પતિના દેહ પાસે આવી તેના મસ્તકને પોતાની ગોદમાં લઈ માતા સાવિત્રીનું રટણ કરવા લાગી અને થોડી વારમાં તો તેના પતિ સત્યવાને આંખો ખોલી અને સાવિત્રીને કહ્યું, સાવિત્રી, મને એક ભયંકર સ્વપ્ન આવેલું. તેમાં કોઈ બળવાન પુરુષ પાડા પર બેસીને આવ્યો અને મને લઈ જતો હતો, પણ તે એને રોક્યો અને મને તેની પાસેથી છોડાવ્યો. પછી મારી આંખ ખુલી ગઈ. પછી સાવિત્રી બોલી, હે નાથ, તે સ્વપ્ન ન હતું પરંતુ સત્ય હતું.
અને સાવિત્રીએ બનેલી ઘટનાની આખી વાત કહી. પછી તેઓ પોતાના ઘર તરફ ચાલ્યા. એક તરફ સત્યવાનના માતા પિતાને ચિંતા થવા લાગી કે હજુ એ દીકરો અને વહુ ઘરે આવ્યા નથી. દીકરા અને વહુને શોધવા માટે ધૂમસેન ઘરેથી નીકળ્યા અને ચાલતા ચાલતા રસ્તામાં એક ઝાડ સાથે અથડાયા કે ત્યાં જ તેમની આંખો ખુલી ગઈ. તેમને બધું સ્પષ્ટ દેખાવા લાગ્યું. સામેથી દીકરો અને વહુ આવે છે તેવું દેખાયું અને સામે ચાલ્યા અને પછી દીકરા અને વહુ સાથે ઘરે આવ્યા. ઘરે આવીને સત્યવાને બધી જ વાત કરી. સત્યવાનની વાત સાંભળી બધા તો દંગ રહી ગયા ને સાથે સાથે સત્યવાન જીવતો પાછો આવ્યો તે બદલ આનંદનો પાર ન હતો. એટલામાં તો ધૂમસેન રાજાનો પ્રધાન આવ્યો અને ખબર આપી કે મહારાજ, જે રાજા સામે આપણી હાર થઈ ગઈ હતી અને આપણું રાજ્ય પડાવી લીધું હતું તે રાજાનું બીજી લડાઈમાં મૃત્યુ થયું છે અને આપણે આપણું રાજ્ય પાછું મેળવ્યું છે, માટે આપને હું લેવા આવ્યો છું. માં સાવિત્રીની કૃપાથી, સાવિત્રીના પતિવ્રતા ધર્મથી, યમરાજના વરદાનથી સાવિત્રીને 100 પુત્રો થયા. સાવિત્રીના પિતાને ત્યાં પણ પુત્ર થયો. આમ સર્વે વાતે આનંદ મંગલ થયો. હે સાવિત્રીમાં, જેવા આપ સતી સાવિત્રીને ફળ્યા તેવા આપનું વ્રત કરનાર, સાંભળનાર, વ્રતની કથા કહેનાર સૌને ફળજો. જય સાવિત્રીમાં. તો મિત્રો, આજની આ કથા તમને સારી લાગી હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.